શીતળા સાતમ ગુજરાતમાં વિશેષ કરીને ઉજવાતો તહેવાર છે, જેમાં શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. આ તહેવાર શ્રાવણ મહિનાની સાતમી દિવસે ઉજવાય છે. શીતળા સાતમની વાર્તા સાથે શીતળા માતાના પ્રાગટ્ય અને તેમની કૃપા સાથે જોડાયેલી હિન્દુ ધર્મની લોકકથા ઓ જોડી છે. તારક ચિહ્ન તારક ચિહ્ન શીતળા સાતમની વાર્તા તારક ચિહ્ન તારક ચિહ્ન. એકવાર ગામમાં એક ગરીબ સ્ત્રી અને તેની બે દીકરીઓ રહેતી હતી. તે સ્ત્રી ખૂબ જ ધાર્મિક અને નમ્ર હતી. તે દરરોજ શીતળા માતાની પૂજા કરતા અને માતાજીની મહિમાની કથા કહેતા. એક દિવસ ગામમાં ઉગ્ર રોગચાળો ફેલાયો. રોગચાળાને કારણે અનેક લોકો બીમાર થઈ ગયા. આ ગરીબ સ્ત્રી પણ તેની દીકરીઓ સાથે રોગચાળાનો શિકાર થઈ. શીતળા માતાના પરમ ભક્તને આ રોગચાળાની પીડા સહન ન થઈ. તેમણે માતાજીને પ્રાર્થના કરી કે, હે શીતળા માતા, કૃપા કરીને આ રોગચાળાથી બચાવો. હું હંમેશા તમારા આશ્રયમાં છું. માતાજી ખુશ થઈ અને તેને દર્શન આપ્યા. માતાજીએ કહ્યું, બેટા, તું મારી સાચી ભક્ત છે. હું તને આ રોગચાળાથી મુક્તિ આપીશ અને તારા ગામને પણ આ સંકટમાંથી બચાવીશ. માતાજીની કૃપાથી તે સ્ત્રી અને તેના પરિવારજનો સાજા થઈ ગયા. ગામના લોકોએ પણ માતાજીની કૃપા અનુભવાવી. આ રીતે શીતળા સાતમના દિવસે લોકોને શીતળા માતાની પૂજા અને સ્તુતિ કરવાનું મહત્વ સમજાયું. તેઓએ આ દિવસને રોગચાળાઓથી બચાવવાના દિવસ તરીકે માનવા લાગ્યા. તારક ચિહ્ન તારક ચિહ્ન શીતળા સાતમના નિયમો તારક ચિહ્ન તારક ચિહ્ન. આ દિવસે ગરમ ખોરાક બનાવવાનો મનાઈ હોય છે. એક દિવસ પહેલાં બનાવેલા ખોરાકને જ ગ્રહણ કરાય છે. માતાજીના મંદિરમાં જઈને પૂજા, દૂધ, ચોખા અને ઘીનો નૈવેદ્ય અર્પણ કરાય છે. લોકો મીઠાઈઓ અને ઠંડા પદાર્થો અર્પણ કરી માતાજીને પ્રસન્ન કરે છે. આ રીતે શીતળા સાતમનો તહેવાર ગામની સમૃદ્ધિ અને આરોગ્ય માટે મનાવવામાં આવે છે.